અને ત્યારે લોકમત બે હજાર ચોવીસને લઈને ફરી એકવાર મહત્વના સમાચાર લઈને સાયરન બઝર વાગી ચૂક્યું છે. લોકમત બે હજાર ચોવીસના મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણી જાહેર થતા જ આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ગઈ. અનેક નીતિ નિયમો કે જેનું હવે પાલન કરવું પડશે. મંત્રીઓ, સત્તાધીશો દ્વારા નવી યોજનાઓ કે નવી જાહેરાતો હવેથી નહીં કરી શકાય. આચાર સંહિતા લાગુ થયા બાદ નવા ખાતમુહૂર્ત કે લોકાર્પણ પણ હવે નહીં કરી શકાય. રાજ્ય સરકારની નીતિ વિષયક બાબતો કે પછી નવી જાહેરાત નહીં કરી શકાય. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ચૂકી છે અને હવે કેટલાક નીતિ નિયમોનું પણ પાલન કરવું પડશે.
જી, લોકસભા ઇલેક્શન જાહેર થવાની સાથે કોડ ઓફ કન્ડક્ટ, આદર્શ આચાર સંહિતાની અમલવારી શરૂ થતી હોય છે ને જેને લઈને આ આદર્શ આચાર સંહિતા મંત્રીઓને પણ લાગુ પડતી હોય છે, જેને લઈને એક નોટિફિકેશન ઇસ્યુ થયું છે જેમાં સૂચનાઓ અપાઈ છે કે મંત્રીઓ કે સત્તાધીશો નવી જાહેરાતો નહીં કરી શકે, કારણ કે મતદારોને પ્રલોભી શકાય તે પ્રકારની કોઈ નવી જાહેરાત ન થઈ શકે. નવા ખાતમુહૂર્ત, લોકાર્પણ કાર્યક્રમ પણ નહીં થાય, તેની અંદર મંત્રીઓ કે મુખ્યમંત્રી પણ ભાગ નહીં લઈ શકે. આ ઉપરાંત રાજ્ય સરકારની નીતિ વિષયક બાબતો કે નવી જાહેરાતો પણ આ આદર્શ આચાર સંહિતાની અંદર જાહેર નહીં થઈ શકે. મંત્રીઓને ખાસ સરકારી ગાડી અપાતી હોય છે ત્યારે હેડક્વાર્ટરથી કચેરી સુધી જ રાજ્ય સરકારના મંત્રીઓ જે છે તે સરકારી વાહનનો ઉપયોગ કરી શકશે. રાજકીય પ્રવૃત્તિની અંદર સરકારી વાહનનો ઉપયોગ જે છે તે નથી થઈ શકતો. આ ઉપરાંત ચૂંટણી પ્રચાર માટે પણ સરકારી વાહન, હેલિકોપ્ટર કે એરક્રાફ્ટનો ઉપયોગ જે છે તે નહીં કરી શકાય. માત્ર એક બાધા હોય છે તેમાં જે છૂટછાટ આપવામાં આવતી હોય છે, જેમાં પ્રધાનમંત્રી કે રાજકીય મહાનુભાવ અથવા તો મુખ્યમંત્રી સુરક્ષાની દ્રષ્ટિએ સરકારી વાહન અને તેની સુરક્ષા સાથે જોડાયેલા જે જવાનો છે તેનો ઉપયોગ તે કરી શકતા હોય છે. ખાસ કરી રાજકીય પ્રચારની અંદર પણ જ્યારે મુખ્યમંત્રી જતા હોય છે ત્યારે તે પોતાના કોન્વોય સાથે જઈ શકશે. તેમની સિક્યોરિટી જે હાલ આપવામાં આવે છે તે સિક્યોરિટી તેમની સાથે રહી શકશે. તે એક બાધારૂપ તેમને છૂટછાટ આપવામાં આવતી હોય છે સુરક્ષાત્મક બાબતોને ધ્યાનમાં રાખીને. આ ઉપરાંત સરકારી કર્મચારી કે અધિકારીઓને પણ ચૂંટણી પ્રચારમાં સાથે નહીં લઈ જઈ શકાય. તે તમામ બાબતો કોડ ઓફ કન્ડક્ટની અંદર સમાવેશ કરવામાં આવતો હોય છે. આદર્શ આચાર સંહિતાની અમલવારી જ્યારે કરાવવામાં આવતી હોય છે ત્યારે રાજકીય નેતાઓ અને સાથે સાથે મંત્રીઓને પણ અમુક બાધારૂપ બાબતો હોય છે જેનું તેમને આ આદર્શ આચાર સંહિતા દરમિયાન પાલન કરવું પડશે.
આ સિવાયની અનેક મહત્વની વાતો કે જેના પર પણ ધ્યાન આપવાનું હોય છે. આભાર નિકુંજ તમામ વિગતો બદલ. તો હેડક્વાર્ટરથી કચેરી સુધી મંત્રીઓ વાહનોનો ઉપયોગ કરી શકશે અને અનેક એવા નીતિ નિયમો હવે લાગુ થઈ જશે કે જે નીતિ નિયમોનું પાલન કરવું પડશે તમામ લોકોએ. ચૂંટણી પ્રચાર માટે સરકારી વાહન કે હેલિકોપ્ટર, એરક્રાફ્ટનો હવેથી ઉપયોગ નહીં કરી શકે. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ જ આ આદર્શ આચાર સંહિતા કે જે લાગુ થઈ ચૂકી છે અને હવેથી મંત્રીઓ, સત્તાધીશો દ્વારા નવી યોજનાઓ કે નવી કોઈ પણ વાતની જાહેરાતો નહીં કરી શકે. આચાર સંહિતા લાગુ થયા બાદ નવા ખાતમુહૂર્ત કે પછી લોકાર્પણ પણ નહીં કરવામાં આવે.